કે આપ માથે આણી નહીં, પણ મારો એક જ ધણી, રોમા ધણી. હા, હુકમ થાય ને તો રણુજા જવું જ છે એમ.
અને ખાસ મારા મમતાજીની ખાસ ફરમાઈશ એટલા માટે ગાવાનું મન થાય. એ હાથમાં છે બાલો ને તીર, હાથમાં છે બાલો ને તીર, રોમ રણુજો વાળા લીલા ઘોડા વાળા, રોમ રણુજો વાળા પીર લીલા ઘોડા વાળા. જય બાબારી, જય જય રોમા.
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને હું તમારા માટે લઈને આવી ગયો છું જોરદાર અને ધમાકેદાર વિડીયો. એના પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે હા, અમારી ચેનલને જોઈન બટન ઉપર ક્લિક કરીને અમારી ચેનલના મેમ્બર પર તમે બની શકો છો. તો જલ્દીથી જોઈન્ટ બટન ઉપર ક્લિક કરીને મેમ્બર બની શકો છો. તો દોસ્તો, આજે હું તમને બતાવવાનો છું ફૂમતા કાકા ટીમ એટલે એવી કે એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે આવ્યા છે આપના ગુજરાતના લોક ગાયક એવા જયેશ સોઢા. અને જયેશ સોઢાભાઈએ તેમની SB હિન્દુસ્તાની ટીમની મુલાકાત કરી છે અને સાથે સાથે ફૂમતાજી માટે પણ એક જોરદાર સોંગ એમણે ગાયું છે. તો દોસ્તો, આમ તો એસબી હિન્દુસ્તાનીની મુલાકાતે એવા દરેક મોટા નાના મોટા કલાકારો આવી ગયા છે અને સાથે સાથે તેમના તો દોસ્તો, એસબી હિન્દુસ્તાનીની મુલાકાતે આવેલા દરેક મહેમાનો માટે તે ભવ્ય સ્વાગત પણ કરે છે અને એમનું સન્માન પણ કરે છે. એટલા માટે SB હિન્દુસ્તાની ટીમ હાલ તો ગુજરાતની કોમેડી કિંગ અને નંબર 1 ચેનલ એવી કોમેડી કિંગમાં ગણાય છે, કારણ કે ગુજરાતની કોમેડી કિંગ ઓળખાતા ફૂમતાજી અને એમની સાથે પૂરી ટીમ આજ ગુજરાતમાં બૂમ પડાવે છે. તો ગુજરાતમાં એક પણ ગામ એવું નહીં હોય જ્યાં એસબી હિન્દુસ્તાનીના વિડીયો ના જોવાતા હોય. દરેક જગ્યાએ એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોવાય જ છે. એટલા માટે જ કહેવામાં આવે છે કે એસબી હિન્દુસ્તાનીના કોમેડી વિડીયો જોવાની ખૂબ જ મજા આવે છે. તો દોસ્તો, તમે જો એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાત ગયા હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. હા દોસ્તો, હું તમારા માટે રોજ નવા વિડીયોની સાથે મળતો રહીશ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને હા, વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં અને હાઈપ પણ કરતા રહેજો. તો દોસ્તો, હવે મળીશું આપણે નવા વિડીયોની સાથે નવા અંદાજમાં. સુધી આવજો.